ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાનગર સ્થિત આઈ.બી.પટેલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ગ્રાન્ટેડ સેક્શનનું SSC બોર્ડનું ઝળહળતું પરિણામ. SSC બોર્ડ બે માર્ચ બે હજાર ચોવીસમાં ચારુતર વિદ્યામંડળ સંચાલિત આઈ.બી.પટેલ ઇંગ્લિશ સ્કૂલ ગ્રાન્ટેડ સેક્શનમાંથી કુલ બસો ને ઓગણત્રીસ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જેમાંથી બસો ને ત્રેવીસ વિદ્યાર્થીઓએ પરીક્ષામાં જ્વલંત સફળતા પ્રાપ્ત કરી હતી. શાળાનું કુલ સત્તાણું પોઈન્ટ સાડત્રીસ ટકા પરિણામ આવ્યું હતું. શાળામાંથી એ વન ગ્રેડના કુલ સોળ વિદ્યાર્થીઓ, એ ટુ ગ્રેડના કુલ અઠ્ઠાવન વિદ્યાર્થીઓએ ઝળહળતી સફળતા પ્રાપ્ત કરી છે. શાળામાં પટેલ યશવી કમલભાઈ અઠ્ઠાણું પોઈન્ટ નેવ્યાસી પીઆર સાથે શાળામાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો છે. આ ઉપરાંત પટેલ ધ્રુવા ગિરીશકુમાર નવ્વાણું પોઈન્ટ છ્યાસી પીઆર, ગઢવી ધૈર્યા ઉત્કર્ષકુમાર અને ઠક્કર દિયા મેહુલકુમાર નવ્વાણું પોઈન્ટ બોતેર પીઆર સાથે તૃતીય ક્રમાંક પ્રાપ્ત કર્યો છે. રાણા ધ્રુવ અશ્વિન અને પટેલ દેવાંશ અમીશકુમાર અનુક્રમે ચોથા અને પાંચમા ક્રમે ઉત્તીર્ણ રહ્યા છે. આઈબી પટેલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના આ સુંદર પરિણામ પાછળ સમગ્ર શાળા પરિવાર વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. શાળાના આચાર્ય ભાવેશભાઈ ભટ્ટે અને શિક્ષકોએ વિદ્યાર્થીઓને ખૂબ જ પ્રોત્સાહન આપી વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા હતા. શાળાના ખૂબ જ સુંદર પરિણામથી શાળા અને ચારોતર વિદ્યામંડળનું ગૌરવ વધ્યું છે.
અ, માર્ચ બે હજાર ચોવીસની SSC બોર્ડની પરીક્ષામાં આઈબી પટેલ ઇંગ્લિશ સ્કૂલનું ખૂબ જ સુંદર પરિણામ આવ્યું છે અને શાળાનું કુલ સત્તાણું પોઈન્ટ તેત્રીસ ટકા પરિણામ આવ્યું છે. આ શાળામાંથી બોર્ડની પરીક્ષામાં બસો ને પચીસ વિદ્યાર્થીઓ પરીક્ષા આપી, એમાંથી બસો ને ઓગણીસ વિદ્યાર્થીઓ પાસ થયા છે અને જે વિદ્યાર્થીઓ નથી સફળતા મળી એ ફક્ત એક જ વિષયમાં સફળતા મળી અ, નથી મળી અને એ કદાચ પૂરક પરીક્ષામાં પાસ થઈને અમારી શાળાનું સો ટકા પરિણામ આ વર્ષે આવશે જ અને આવ્યું છે.
સાહેબ, આ રિઝલ્ટ આવવા પાછળ શિક્ષકોનો શું ફાળો?
હા, મારી શાળાના બધા જ શિક્ષકો અ, ખૂબ જ અનુભવી છે અને પોતાના વિષયની અંદર ખૂબ જ માહિર છે અને વિ- શિક્ષકોએ ખૂબ જ ખંતથી કામ કર્યું છે શાળાના પરિણામ સુધારવા માટે અને હું ખૂબ ખૂબ આભારી છું મારા બધા જ શિક્ષક મિત્રોનો. એ પરીક્ષામાં એ વન ગ્રેડવાળા સોળ વિદ્યાર્થીઓ આવ્યા છે અને એ ટુ ગ્રેડ અઠ્ઠાવન વિદ્યાર્થીઓ એ ટુ ગ્રેડ મેળવેલો છે, કે જે ખરેખર ખૂબ ખૂબ ધન્યવાદને પાત્ર છે.
ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ગવર્મેન્ટ સેક્શનમાં ભણું છું. મને મારા ટેન્થમાં ninety nine point eighty six percentile આવ્યા છે અને percentage ninety six point sixty six આવ્યા છે. I would like to thanks teachers, parents and whole school for this. Thank you.
મારું નામ ધૈર્યા ઉત્કર્ષકુમાર ગઢવી છે. મારા ટેન્થ સ્ટેન્ડર્ડમાં ninety nine point seventy two P R અને નાઇન્ટી સિક્સ પર્સન્ટેજ આવ્યા છે. હું આઈબી પટેલ ઇંગ્લિશ મીડિયમ ગ્રાન્ટીનેડ સેક્શનમાં ભણું છું અને મારા પર્સન્ટેજ આવ્યા એનું એની માટે હું thanks કહેવા માગું છું મારા પેરેન્ટ્સ અને મારા બધા ટીચર્સને. અને જે કોમ્પિટિશન હતી એણે બી અમને બહુ જ મોટિવેટ કર્યા છે ભણવા માટે, અમને સ્કોર ઇન્ક્રીઝ કરવા માટે. તો એક કોમ્પિટિશને બી બહુ જ મોટો રોલ પ્લે કર્યો છે જે બી મારું રિઝલ્ટ આવ્યું છે એમાં. અને ખાસ કરીને મારા પેરેન્ટ્સ, મારી આમ જોવા જઈએ તો આખી ફેમિલી અને ટીચર્સ તો મસ્ટ, એ તો ખાસ.
મારું નામ દિયા મેહુલ ઠક્કર છે. હું આઈબી પટેલ ઇંગ્લિશ સ્કૂલ ગ્રાન્ટીનેડ સેક્શનમાંથી અ, અ, છું. મારો પીઆર છે ninety nine point seven two અને અ, આ બધું જ જેટલું પણ મારું આ રિઝલ્ટ આવ્યું છે, આટલું સારું રિઝલ્ટ આવ્યું છે, એના માટે મારા પેરેન્ટ્સે, ફેમિલી અને ટીચર્સે બહુ જ મોટિવેટ કર્યા છે. આખું થ્રુ આઉટ બહુ જ અપ્સ એન્ડ ડાઉન્સ આવે, પણ ટીચર્સે મોરલ સપોર્ટ, ટોટલ સપોર્ટ, ખાલી ભણવામાં નહીં, બધી જ રીતે ઇમોશનલ સપોર્ટ પણ આપ્યો છે અને ટીચર્સે જ મોટિવેટ કર્યું છે. અને હું દિવસમાં almost eight to seven to eight hours ભણતી હતી. ટીચર્સની હેલ્પ હતી ને પેરેન્ટ્સ બધી જ રીતે મને બધું ફૂલફિલ કરી આપતા હતા, બધું જે પણ જોઈતું હોય. તો thank you so much એ બધાને.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।